આજરોજ બપોરે બે વાગે ઉનાવા હાઈવે પર અકસ્માત, વૃદ્ધનું મોત. ઐઠોર ચોકડી પાસે એક્ટિવા પિકઅપ ડાલા ટક્કર મારતા પત્ની ઘાયલ. ઊંઝા નજીક ઉનાવા હાઈવે ઉપર ઐઠોર ચોકડી પાસે એક ગમખ્યાત અકસ્માત સર્જાયો હતો. એક્ટિવા લઈ જઈ રહેલા વૃદ્ધ દંપતીને પૂર ઝડપે આવતા પિકઅપ ડાલાએ ટક્કર મારતા સિત્તેર વર્ષીય વૃદ્ધ પરસોત્તમભાઈ દેવચંદાસનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તેમની પત્ની સવિતાબેનને ગંભીર ઈજાઓ પહોંચતા સ્થાનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર ઊંઝા તાલુકાના ઐઠોર ગામના માધુપુરામાં રહેતા પટેલ પરસોત્તમભાઈ દેવચંદભાઈ, ઉંમર વય સિત્તેર, પોતાની પત્ની સવિતાબેન સાથે પૂનમ ભરવા ગયા હતા. બપોરના સમયે તેઓ એક્ટિવા પરથી પરત ફરી રહ્યા હતા. ઉનાવા હાઈવે પર ઐઠોર ચોકડી નજીક રોડ ક્રોસ કરતી વખતે પૂરઝડપે આવી રહેલી પિકઅપ ડાલાના ચાલકે તેમને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ગંભીર રીતે ઈજાઓના કારણે પરસોત્તમભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને જ્યારે સવિતાબેનને ગંભીર ઈજાઓ થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે ઉનાવા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.